टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
પ્રાઇમ નાઇનમાં સમય થયો છે વધુ એક મુદ્દા વિશે. હાલમાં gujarat સહિત બાર રાજ્યોમાં એસઆઈઆર હેઠળ મતદાર યાદીને અપડેટ કરવાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. તેના માટે બીએલઓ દ્વારા લોકોને ફોર્મ વિતરણ કરીને તેમની વિગતો મેળવવામાં આવી રહી છે, પરંતુ ઘણા લોકો આ ફોર્મને લઈ હજુ પણ મૂંઝવણમાં છે. ગત છ નવેમ્બરના રોજ અમે ફોર્મ કેવી રીતે ભરવું તેના વિશે માહિતી આપી હતી. તેમ છતાં ઘણા દર્શક મિત્રોને કેટલાક સવાલો મૂંઝવી રહ્યા હતા, જેમ કે વર્ષ બે હજાર બેની મતદાર યાદી ક્યાંથી મેળવવી, જો કોઈ માહિતી ન હોય તો તેના માટે શું કરવું, કયા સંજોગોમાં લોકોએ કયા પુરાવા આપવાના છે. આ તમામ સવાલોના જવાબ માટે અમે તમારા માટે એક વિશેષ રજૂઆત લઈને આવ્યા છે. આ વિડીયોમાં અમે તમને શરૂઆતથી લઈને અંત સુધીની તમામ માહિતી આપીશું, જેથી તમને કોઈ પણ મૂંઝવણ ન રહે. ફોર્મમાં સૌથી ઉપરના ભાગમાં ચોરસ અને લંબચોરસ ખાના આપેલા છે. જો તમારી પાસે ચૂંટણી કાર્ડ હશે તો તમારી વિગતો ત્યાં લખેલી હશે. તમારો જૂનો ફોટો પણ પ્રિન્ટ કરેલો હશે. તમારે ફક્ત તમારો નવો ફોટો છેલ્લા ખાનામાં અહીં ચોંટાડવાનો રહેશે. ફોટો ચોંટાડ્યા બાદ નીચેના ખાનાઓમાં સૌથી પહેલા તમારી જન્મ તારીખ લખવાની રહેશે. ત્યારબાદ ક્રમશઃ આધાર કાર્ડનો નંબર અને મોબાઈલ નંબર લખવાનો રહેશે. ચોથા ખાનામાં પિતા કે વાલીનું નામ, પાંચમા ખાનામાં પિતા કે વાલીનો ચૂંટણી કાર્ડ નંબર લખવાનો રહેશે, જે તમારી પાસે ઉપલબ્ધ હશે. છઠ્ઠા ખાનામાં માતાનું નામ અને ત્યાર પછી સાતમા ખાનામાં માતાનો ચૂંટણી કાર્ડ નંબર લખવાનો રહેશે. આઠમા ખાનામાં જો તમારા લગ્ન થયેલા હોય તેમાં પતિ અથવા પત્નીનું નામ લખવાનું રહેશે અને ત્યાર પછી નવમા ખાનામાં પતિ કે પત્નીનો ચૂંટણી કાર્ડ નંબર લખવાનો રહેશે. ફોર્મની અંદર આટલી માહિતી ભરવામાં તો કોઈને લગભગ કોઈ મુશ્કેલી નથી આવી રહી, પરંતુ ત્યાર પછી જે માહિતી માંગવામાં આવેલી છે તેને લઈ લોકો ખૂબ જ કન્ફ્યુઝ છે. ફોર્મના નીચેના ભાગમાં ડાબી બાજુ પર છેલ્લા સરની મતદાર યાદીની વિગતો માગેલી છે. તેમાં વર્ષ બે હજાર બેની મતદાર યાદીમાં જેનું નામ હોય તેની માહિતી બે હજાર બેની મતદાર યાદીમાંથી લખવાની રહેશે.
જ્યારે ફોર્મના નીચેના ભાગમાં જમણી બાજુ પર વર્ષ બે હજાર બેની મતદાર યાદીમાં નામ ન હોય તો માતા કે પિતાની વિગતો લખવાની રહેશે અથવા દાદા દાદીની વિગતો લખવાની રહેશે. આપણે ત્યાં છેલ્લા સરની કામગીરી વર્ષ બે હજાર બેમાં થઈ હતી, જેથી ઘણા લોકોને એ પ્રશ્ન થઈ રહ્યો છે કે વર્ષ બે હજાર બેની મતદાર યાદી ક્યાં શોધવા જવી. તેને લઈ ન્યૂઝ કેપિટલની ટીમે રાજકોટના અધિક જિલ્લા ચૂંટણી અધિકારી સાથે ખાસ વાતચીત કરી. તેમણે કહ્યું કે આ માહિતી ઓનલાઈન પણ ઉપલબ્ધ છે અને બીએલઓને તેની હાર્ડ કોપી પણ આપેલી છે, જેથી ચિંતા કરવાની કોઈ જરૂર નથી.
બે હજાર બેની મતદાર યાદી, આપનો પ્રશ્ન છે કે ક્યાંથી મળશે અને કઈ રીતના પ્રાપ્ય થશે? તો મારું સૌ મતદારોને વિનંતી છે કે બે હજાર બેની મતદાર યાદી છે એ આપની ચિંતાનો વિષય નથી. આ બે હજાર બેની મતદાર યાદી આપની પાસે જ્યારે બીએલઓ આવે ત્યારે બીએલઓ પાસે ઉપલબ્ધ જ છે. તો બે હજાર બેની મતદાર યાદી આપ જો એ જ વિસ્તારમાં રહેતા હોય તો એ વિસ્તારની યાદી તો બીએલઓ પાસે અમે ઉપલબ્ધ કરાવેલી જ છે. પરંતુ વિસ્તારમાં કોઈ ચેન્જ થયો હોય, આપનું શિફ્ટિંગ થયું હોય, એવું હોય તો એ કિસ્સાઓમાં બીએલઓ છે એ તમને પ્રશ્ન પૂછશે કે આપ બે હજાર બેમાં કયા વિસ્તારમાં રહેતા હતા અને કઈ બહુ તમે જિલ્લા બહારથી આવતા હોય તો પણ, દાખલા તરીકે જુનાગઢથી આવો છો તો જુનાગઢમાં તમે કયા તાલુકામાં રહેતા હતા અને કયા ગામમાં રહેતા હતા, આ પ્રકારનો પ્રશ્ન પૂછશે. તમે એનો જો સચોટ ને સાચો જવાબ આપશો, પિનપોઈન્ટ તમારો એડ્રેસ કહેશો, તો એના આધારે સેક્શન આઈડેન્ટિફાઈ કરી અને અમારી પાસે પીડીએફ પણ અન્ય જિલ્લાની, અન્ય વિસ્તારની પણ બીએલઓ પાસે ઉપલબ્ધ હશે કે જેના આધારે શોધી અને સરળ રીતના તમને તમારો પાર્ટ છે, સેક્શન છે, એના એમાં તમારા ફેમિલીના અન્ય મેમ્બર સાથે પણ તમને બતાવશે કે આ ફેમિલી મેમ્બર્સમાં આપ હતા કે નહીં, તો એ સરળ રીતના આપને શોધી અને આપને જૂની યાદી સાથે મેપ કરી દેશે.
હવે લોકોને એ પણ સવાલ થઈ રહ્યો છે કે કયા કિસ્સામાં કયા પુરાવા આપવાના રહેશે, કારણ કે દરેક વય ગ્રુપના મતદારો અલગ અલગ છે. કોઈએ અગાઉ મતદાન કરેલું છે જ્યારે કોઈએ નથી કર્યું. તેવામાં તમારી વય ગ્રુપના આધારે તમારે કયા પુરાવા આપવાના છે તે તમારે જાણી લેવું જોઈએ. જો તમારી ઉંમર અડત્રીસ વર્ષ કે તેથી વધુ હોય અને વર્ષ બે હજાર બેની મતદાર યાદીમાં નામ હોય તો તે મતદારે કોઈ પુરાવા આપવાના રહેશે નહીં. તમારી ઉંમર અડત્રીસ વર્ષથી વધુ હોય અને બે હજાર બેની મતદાર યાદીમાં નામ ન હોય, બાર માન્ય પુરાવામાંથી કોઈ એક પુરાવો આપવાનો રહેશે. જો તમારો જન્મ એક જુલાઈ ઓગણીસો સત્યાસીથી બે ડિસેમ્બર બે હજાર ચાર વચ્ચે થયો હોય અને મતદારના માતા અથવા પિતાનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં હોય, તેવા કિસ્સામાં મતદારે બાર માન્ય પુરાવામાંથી કોઈ એક પુરાવો આપવાનો રહેશે. જો તમારો જન્મ એક જુલાઈ ઓગણીસો સત્યાસીથી બે ડિસેમ્બર બે હજાર ચાર વચ્ચે થયો હોય અને મતદારના માતા અથવા પિતા બંનેનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં ન હોય તો મતદારે પોતાનો એક પુરાવો આપવાનો રહેશે.
આ ઉપરાંત માતા અથવા પિતાનો માન્ય બાર પુરાવામાંથી કોઈ એક પુરાવો આપવાનો રહેશે. જો તમારો જન્મ બે ડિસેમ્બર બે હજાર ચાર પછી થયો હોય અને માતા પિતા બંનેનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં હોય તો મતદારે બાર માન્ય પુરાવામાંથી પોતાનો કોઈ એક પુરાવો આપવાનો રહેશે. જો તમારો જન્મ બે ડિસેમ્બર બે હજાર ચાર પછી થયો હોય અને માતા પિતા બંનેનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં ન હોય તો મતદારે પોતાનો એક પુરાવો અને માતા અને પિતાનો માન્ય બાર પુરાવામાંથી એક એક પુરાવો આપવાનો રહેશે. એટલે આવા કિસ્સામાં કુલ ત્રણ પુરાવા આપવાના રહેશે. અને જો તમે પુરાવા નહીં આપો તો તેને લઈ આગળ શું કાર્યવાહી થશે તેના વિશેની માહિતી ચૂંટણી અધિકારી પાસેથી મેળવીએ.
આ અત્યારે મતદાર યાદી સુધારણાનો પ્રથમ તબક્કો ચાલે છે. બધા નાગરિકોને વિનંતી છે કે મેં અગાઉ કીધું એટલા પ્રયત્નો કરવા છતાં પણ આપને જૂનું સરનામું આપને ન મળી આવતું હોય, ખબર ના હોય, પ્રયત્નો કરવા છતાં પણ આપના નામ મતદાર યાદીમાં ન મળી આવતા હોય, બરાબર, અને આપ ફોર્મ ભરી શકતા નથી, બરાબર, તો આપને આપના ફોર્મની અંદર આપના માતા, પિતા, નિવાસનું આપનું સરનામું, બરાબર, અને નીચે એ ફોર્મમાં સહી કરી અને આપનું ફોર્મ છે અત્યારે આપી દેવાનું છે. અને બીજો તબક્કો જ્યારે આવશે ત્યારે સુનાવણી હાથ ધરવામાં આવશે અને એ સુનાવણી દરમિયાન મતદાર નોંધણી અધિકારી પાસે જઈ અને તમારે સુનાવણીમાં હાજર રહેવું પડશે અને ત્યારે તમારા પુરાવાઓ આપવા પડશે. એનું કારણ છે કે આ છે એ શંકાસ્પદ મતદારોની કેટેગરીમાં આવે છે, કારણ કે પોતાનું અગાઉનું સરનામું પણ જણાવવા નથી માંગતા મતદારો, બરાબર, એટલે એ અગાઉનું સરનામું જણાવી દીધું હોત તો ફોર્મ આરામથી ભરાય અને બીએલઓ એ આપણે શોધી કાઢે તો આપણે એને.
હવે ઘણા દર્શક મિત્રોને સવાલ હતો કે જો માતા અને પિતા બંનેનું અવસાન થયું હોય તો તેવા સંજોગોમાં કયા પુરાવા આપવાના રહેશે, તેના વિશે પણ અમે ચૂંટણી અધિકારી સાથે ખાસ વાતચીત કરી. તેમણે શું કહ્યું તે સાંભળશો તો તમને તમારા સવાલનો જવાબ મળી જશે.
માતા અથવા પિતા બંનેનું અથવા બંનેમાંથી કોઈનું જો દેહાંત થયો હોય તો આવા કિસ્સાને અંદર મતદાર છે એ સિટીઝનશીપના આધારે મતદાર બને છે. એટલે માતા પિતાની હયાતી નથી તો એનો કોઈ પ્રશ્ન ટેકનિકલી છે નહીં. એને માત્ર એટલી જ માહિતી આપવાની રહેશે કે બે હજાર બેમાં એના માતા પિતા મતદાર યાદીમાં ક્યાં નોંધાયેલા હતા, અને જો એ વિગતો ના આપી શકે તો એના દાદા દાદી ક્યાં નોંધાયેલા હતા એટલું આપી શકે તો પણ આપણે એ ઓલું કરી શકશું. અને મારી વિનંતી છે કે જો નજીકના સમયગાળામાં એમનું અવસાન થયું હોય અને હજુ પણ એમનું નામ મતદાર યાદીમાં હોય તો બીએલઓ પાસે ફોર્મ નંબર સાત ભરાવી અને એમનું નામ છે આપ મતદાર યાદીમાંથી કમી કરાવી લેજો.
એક.
ઘણા લોકોએ અત્યાર સુધી ઘણા સરનામા બદલ્યા હશે. જ્યારે ઘર બદલ્યું હોય ત્યારે તેઓએ નવા ચૂંટણી કાર્ડ કઢાવ્યા હશે, પરંતુ આગળનું કાર્ડ કમી કરાવવાનું રહી ગયું હશે, તો તેવા લોકોએ કયું ફોર્મ ભરવાનું રહેશે તે પણ જાણી લો, જેથી ભવિષ્યમાં તમારી મુશ્કેલી વધી ના જાય.
એક કરતાં વધારે એપિક એટલે મતદાર પાસે જે ચૂંટણી કાર્ડ આપણે આપવામાં આવે છે એ એક કરતાં વધારે કાર્ડ હોવાની સંભાવના મતદાર પાસે એવું છે કે ડુપ્લિકેટ કાર્ડ પણ મતદાર છે એ ફોર્મ ભરીને માગી શકે. તો આવા કિસ્સામાં એક જ નંબરના વ્યક્તિ પાસે એકથી વધારે કાર્ડ હોય તો એ કોઈ પ્રશ્ન છે નહીં, પરંતુ એની પાસે અલગ અલગ સિરિયલ નંબરના મતદાર કાર્ડ હોય અને મતદાર એકથી વધારે જગ્યા ઉપર નોંધાયેલો હશે તો જ આવું શક્ય છે. તો એકથી વધારે જગ્યા ઉપર નોંધાવવું એ ગુનો છે આપણો, બરાબર, આરપી એક્ટ મુજબનો. તો માટે વિનંતી છે કે આવા મતદારોએ એકથી એક જગ્યાએ જ્યાં પરમાનન્ટ એનું રેસિડેન્સ હોય એ જગ્યા ઉપર એનું નામ રાખવાનું અને અન્ય જગ્યા ઉપર ફોર્મ નંબર સાત ભરી અને પોતાનું નામ છે એ કમી કરાવવાનું રહેશે.
ઘણા દર્શક મિત્રોનો એવો પણ સવાલ હતો કે જો હાલમાં જ નવું મકાન ખરીદ્યું હોય અને એડ્રેસ ચેન્જ કરાવેલું ન હોય તો તેવા સંજોગોમાં મતદારોએ કયું ફોર્મ ભરવાનું રહેશે? તો તેના વિશે અમે ચૂંટણી અધિકારીને સવાલ કર્યો. તેમણે તમારા આ સવાલનો જવાબ આપ્યો.
મતદાર નવું મકાન ખરીદે છે તો એમાં બે સંજોગો થાય છે. એક તો એવું થાય છે કે એ આખી સોસાયટી અથવા મતદાર વિસ્તાર અત્યારે જે હતો એના બૂથનો જે વિસ્તાર હતો એ વિસ્તારને બહાર જાય છે ક્યાંક અને ત્યાં જાય છે તો એનું જે જૂનું સરનામું હતું એના બદલે નવું સરનામું આવે છે, તો એનો પાર્ટ નંબર બદલશે ટેકનિકલી. અને કદાચ વિધાનસભા વિસ્તારને બહાર જો જતો હોય, વધારે દૂર જતો હોય તો વિધાનસભા વિસ્તાર પણ બદલી જતો હોય છે. તો આવા કિસ્સામાં મતદારે ફોર્મ નંબર આઠ ભરી અને શિફ્ટિંગનું જે એનું જૂનું નામ છે એ જૂનું નામ છે નવી જગ્યા ઉપર આવી જશે, એનું સરનામું પણ નવી જગ્યા ઉપર આવી જશે. એટલે આઠ નંબર ટેકનિકલી એને બીએલઓને ભરીને આપવાનું રહેશે.
આશા રાખીએ કે મતદાર સુધારણા માટેના ફોર્મને લઈને તમને તમામ સવાલોના જવાબ મળી ગયા હશે. તમારા તમામ સવાલોનો જવાબ આપવા માટે અમે પૂરતો પ્રયાસ કર્યો છે, જેથી તમને કોઈ મૂંઝવણ ન રહે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.